હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન યોજનાના હપ્તા વિશે વાત કરીશું, જેમાં બે હજાર રૂપિયાનો હપ્તો હવે ટૂંક સમયની અંદર જ આપણા ખાતામાં આવવાનો છે. મિત્રો, આજે થઈ છે નવ નવેમ્બર અને આવતી પંદર નવેમ્બરે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જે આપણો એકવીસમો હપ્તો છે જમા કરવામાં આવશે. વાત કરીએ તો બે હજારનો હપ્તો મળશે કે ચાર હજારનો હપ્તો મળશે એની પણ માહિતી તમને વિડીયોની અંદર મળી રહેશે અને સાથે આપણા ગુજરાતના આઠ કરોડ ખેડૂતોને આનો લાભ મળવાનો છે. લાભ મેળવવા જે છે સરકાર દ્વારા જે કાર્યો આપ્યા છે તમારે પૂર્ણ કરવા પડશે અને સાથે અમુક જે સાવચેતના પગલાં છે જેથી કરીને તમે હપ્તાથી વંચિત ના રહી જાઓ તો એ પગલાં પણ તમારે લેવાની જરૂર છે. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને તમારે જણાવવાનું છે કે તમને હજુ સુધી કયો હપ્તો નથી મળ્યો. તો વિડીયોની હવે આપણે શરૂઆત કરી લઈશું. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીશું હપ્તા વિશે. તો જે છે હવે સૌથી મોટો સવાલ એ છે કે કેટલાય ખેડૂતોને અહીંયા ચાર હજારનો હપ્તો મળશે કે નહીં મળે. જો તમારે વીસમો હપ્તો જે છે કોઈ ટેકનિકલ કારણોસર રોકાઈ ગયો હોય તો જે છે અને એકવીસમો હપ્તો એ સાથે મર્જ થયો છે તો તમારે એક સાથે બે હપ્તા એટલે કે બે હજાર પ્લસ બે હજાર એટલે કે તમને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. એટલે તમારું એકાઉન્ટ ચોક્કસ રીતે ચેક કરી લેજો. એટલે કોઈ કારણોસર તમને અહીંયા વીસમો હપ્તો ના મળ્યો હોય તો વીસમો હપ્તો અને એકવીસમો હપ્તો બંને હપ્તા ભેગા કેવી રીતે મેળવવા, મર્જ કરીને તમને હપ્તો કેવી રીતે મળશે, એટલે કે વીસમા હપ્તાના બે હજાર અને એકવીસમા હપ્તાના બે હજાર એમ કરીને ચાર હજારનો હપ્તો કેમ મળશે એ પણ તમને વિડીયોની અંદર માહિતી મળી રહેશે. આગળ વાત કરીએ તો મિત્રો, કેન્દ્ર સરકાર તરફથી જે છે પીએમ Kisan Yojana હેઠળ દર ચાર મહિને ખેડૂતોને બે હજારના હપ્તા અપાય છે. મિત્રો, તમને ખબર હશે કે કેન્દ્ર સરકાર તરફથી જે છે પીએમ કિસાન PM Kisan Yojana અંતર્ગત જે છે દર ચાર મહિને ખેડૂતોને બે હજાર રૂપિયા આપવામાં આવે છે. પણ આ વખતે જે છે એક ખાસ અપડેટ આવ્યું છે કે સરકારે જાહેરાત કરી છે કે એકવીસમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ ફાઇનલ થયો છે. મિત્રો, અહીંયા એક જાહેરાત આપણને મળી રહી છે અને સોશિયલ મીડિયા ઇન્ફોર્મેશન અને જે છે મીડિયા રિપોર્ટ્સ અનુસાર જોવા જઈએ તો આગામી પંદર નવેમ્બર સુધી આપણો જે એકવીસમો હપ્તો છે આપણને અહીંયા મળી જશે. આ દિવસે સીધા જ ખેડૂતોના ખાતામાં રૂપિયા ટ્રાન્સફર થશે. એટલે કે આજે દિવસ છે પંદર નવેમ્બર, એ દિવસે જે છે સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે જો તમારું ઈ કેવાયસી અને જમીન વેરિફિકેશન પૂર્ણ છે તો તમારું નામ પણ આ લિસ્ટમાં ચોક્કસ હશે. એટલે કે તમારું જે જમીન વેરિફિકેશન છે, કેવાયસીનું કાર્ય છે, આ કાર્યો તમારા પૂર્ણ થયેલા હશે તો તમારું નામ જે છે ચોક્કસ લિસ્ટમાં આવી જશે. વાત કરીશું આગળ, તમારું નામ લિસ્ટમાં છે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરી શકશો. આ ચેક કરવા માટે તમારે PM Kisan dot G O V dot in ચાલુ કરવાનું છે. આ વેબસાઇટ ચાલુ કર્યા પછી સૌપ્રથમ તમારું કાર્ય આવે છે બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરવાનું. ત્યાં તમને એક ઓપ્શન જોવા મળશે બેનિફિશિયરી લિસ્ટ કરીને, બેનિફિશિયરી સ્ટેટસ કરીને, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં તમારું જે છે મોબાઈલ નંબર અથવા આધાર કાર્ડ નંબર નાખવાનો છે. ત્યાં તમને બે કોલમ મળશે, એમાં મોબાઈલ નંબર અથવા તો આધાર કાર્ડ નંબર બંનેમાંથી એક દાખલ કરવાનું કહેશે, તો તમારે મોબાઈલ નંબર અથવા તો આધાર કાર્ડ નંબર દાખલ કરી દેવાનો છે. પછી એન્ટર કરો, એના ઉપર તમારે જે છે દબાવવાનું છે ને ત્યાર પછી એક્ટિવ બેનિફિશિયરી તરીકે દેખાશે કે નહીં, જો દેખાય તો તમને પંદર નવેમ્બર તમારું ખાતું ખુશ થવાનું છે. એટલે કે જે એક્ટિવ દેખાય, એક્ટિવ બેનિફિશિયરી, તો તમને જે છે એકવીસમો હપ્તો સો સો ટકા મળી જશે. રિજેક્ટ અથવા પેન્ડિંગ દેખાય તો પણ જે છે તમારે અહીંયા સમસ્યા ઊભી થઈ શકે છે. રિજેક્ટ કે પેન્ડિંગ દેખાય તો સરકાર તરફથી જે કાર્યો આપવામાં આવે છે એ કાર્યો તમારે અહીંયા પૂર્ણ કરી લેવા જોઈએ. વાત કરીશું આગળ. પણ મિત્રો, એક વાત તમા એક વાત તમારે ખાસ ધ્યાન રાખવા જેવી છે, જે ખેડૂતોની ઈ કેવાયસી બાકી છે અથવા જમીન દસ્તાવેજો અપડેટ નથી તેમને આ હપ્તો જે છે મળશે નહીં. મિત્રો, તમારું કેવાયસી બાકી બાકી હશે અથવા તો જમીન દસ્તાવેજો અપડેટ નથી કરેલા તો તમને જે છે અહીંયાથી હપ્તો નહીં મળે. એટલે આજે જ તમારા સીએસસી સેન્ટર પર જઈને આ બધું વેરિફિકેશન કરાવી લેવાનું છે. તમારે કોઈ પણ કાર્ય બાકી હોય તો તમારા નજીકના સીએસસી સેન્ટર ઉપર જઈને એ કાર્ય પૂર્ણ કરાવવાનું છે. કાર્યોની વાત કરીએ તો પહેલું કાર્ય છે કેવાયસી, બીજું કાર્ય છે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ, ત્રીજું કાર્ય છે લેન્ડ સીડિંગ, ચોથું કાર્ય છે ફાર્મર આઈડી કાર્ડ જે છે, પાંચમું કાર્ય છે જમીન વેરિફિકેશન અને છઠ્ઠું કાર્ય છે ડીબીટી. આ છ છ કાર્યો જે પણ ખેડૂત મિત્રના પૂર્ણ થયેલા હશે એમને સો સો ટકા હપ્તાનો લાભ મળશે. તો મિત્રો, આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવી દેજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.